હલો વીનો પંજો વીનો પંજો, મન ભાવે એમ સગાવો, તૂટે તો પૈસા પાછા. હલો વીનો પંજો વીનો પંજો. હલો બસો ની એક ફિરકી, બસો ની એક ફિરકી. આ બાજુ આ બાજુ.
દસ કેરા લસણના વાયા જો હરખું આવી જાય ને ઓન ને ઓન હગન લગન બગન હંધુ કરી નાખું મારા છોકરાના. પછી ઉપાધિ નહીં, એક છોકરાના લગ્ન થઈ જાય પછી ઉપાધિ નહીં. લાય આ કેરામાં હે ને હું ખડ બળ લઈ લઉં. નિશાળ ન ગયો
ખીર ઢુકરી આવી જાય, હું નિશાળે નહીં જઉં.
તું? નિશાળે ન જાય તો તારો બાપ નિશાળે જાય છે?
કાકાને કઈ પતંગ લઈ દો પછી નિશાળ જાય ત્યાં સુધી નહીં જઉં.
પછી વહી જાય ને નિશાળે.
હા.
હાલ
હલો વીનો પંજો વીનો પંજો. આ ગામ કેવું કોઈ ઘરાક ના આવતું લે. આ વરે લગભગ હલવાઈ નહોતો થાર. બોલો લ્યો મોટભાઈ,
આની કરો ઉપર છોકરા અડાય નહીં, આપણે તાત્કાલિક.
શું લેવાનું?
તમારા પપ્પા ક્યાં ગયા?
મારા બાપુ જુનાગઢ પરિક્રમમાં ગયા. તમારે કામ હું એ બોલો ને.
કામ તો કઈ નથી, પતંગને દોરા હે બાકી લેવાનું હતું ને એટલે.
બાકી મારો ભાઈ ધંધો રહેવા દો.
પણ તમારો બાપુ હારે વટ કરી નાખીશું.
એ મારા બાપુ હારે વહીવટ કરજો, મારા જ નહીં.
જબરા માણા
મારા બાપુએ મને શોખી ના જ પાડી કે બાકી કોઈને દેતો નહીં, ને ધોકો મૂકી દે બાપ.
કેટલા દી આવશે ફરીને પાછા?
છ હાથ દી થઈ જાય.
એટલા બધા થઈ જાય?
હા,
વાંધો નહીં.
બાકી નહીં આપવું હો, પેલા કહી દઉં તો વાંધો નહીં.
હા પણ રોકડા. આનો શું ભાવ છે?
બે રૂપિયા.
બે રૂપિયા.
હા,
અત્યારે છોકરા હજી ખીરની વાર છે, નાની જ લઈ દેવાય. આનું શું?
એ નાની ફિરકીના સો રૂપિયા ભાવ.
આ નાની ફિરકીના સો રૂપિયા હોતા હશે. હવે
તમે ઘરના હો, નેવું રૂપિયા આપજો. હાલો,
ના હો કાકા, મારે એ ફિરકી ન લેવી.
અલે આ મોટી ફિરકી લઈ લે, બસો રૂપિયા જ લઈશ.
હા લેવી.
તમે છોકરાને હાથે ન આપો, અમે ગમે નહીં લઈ લઈશું.
તમને ગમે એ તો લઈ લ્યો.
હે બટા આમાં જોતો ભાવ ક્યાં નથી લો હે?
આમાં પાંચસો રૂપિયા.
હે ભૂંડા પાંચસો રૂપિયા નથી, આપણે તું ભણવા ન જાતો, હું આમને બસો રૂપિયા કીધો હે ભાવ.
બસો રૂપિયાની ફિરકી હે બેટા.
જોતો.
કાકા બાર મહિને એક જ દાન ખીર આવે, છોકરાને હારી દોરી લઈ દેવાય.
અરે તમે સમજતાના કાશી દોરી લઈ દેવી ને તો આંગરા હે ને ચેકા બેકા ન પડાય.
એવું હે એમ ને?
દોરીના કટકા બટકા ને થઈ જાય ને
આપણી દુકાને દોરી લ્યો ને એટલે કોઈ દી નો કટકા થાય. જસેબીન ટ્રેક્ટરમાં બાંધીને દોરીને ઢળવાની તોય નો તૂટે કાકા.
એટલે બધા મજબૂત આવે દોરા.
તો
આજે એક પંજાનું હું લ્યો હો?
વીસ રૂપિયા
ઘણો ભાવ તમે રાખો.
ભાવ તો હોય જ ને. ખીર ઢુકડી આવી.
બે પંજા કાઢી દો.
બે અલગ અલગ કાઢું,
હા અલગ અલગ કલરના, હું મારા છોકરા બાજે ન કર.
માથા ભરે હે.
હા લઈ લે છોકરા.
લ્યો,
આ કાળી દોરીનું શું છે એને?
એના સો રૂપિયા કીધું જ ખરા.
પણ આનેથી નાની છે ફિરકી.
ના ના, બે હરખી જ છે, સો વાળી ને બસો વાળી જ છે.
આના પચાસ રાખો ને.
ના હાલે મારો ભાઈ,
આહા ઘણો ભાવ તમારો.
આ લઈ લો સો વાળી.
અરે
હા,
હાલે છોકરા,
ઓલું શું છે? આ આંગળીમાં પહેરવાની વસ્તુ છે.
એ વસ્તુ અહીં લાવો.
હાલો,
શું ભાવ છે આનો?
એકના દસ રૂપિયા.
ખાલી આ એક ના
આ પાંચે પાંચ નંગ હારે આવે.
એવું છે હે?
હા, એવું છે.
વ્યાજ બી રાખો ને તો બેગ લઈ લો.
આમાં કાંઈ વ્યાજબી ન થાય.
હાલે લઈ લે પાંચ.
આંગળી નો કપાઈ જાય ને એટલે આંગળી પહેરવાની ટોટી છે ઈ.
બરોબર.
બોલો, બીજું હું લેવું?
બીજું કઈ નથી લેવું હવે.
એવું હે?
ને મારું પેકેટ ઘેરે રહી ગયું ખું. આ રહ્યા લે પૈસા.
બસો, ત્રણસો, સાડા ત્રણસો, સાડા ત્રણસો રૂપિયા થયા.
હા હા, સાડા ત્રણસો. હાલો,
આ લ્યો. હે માતાજી ભગવાન,
એટલા એની બોયણી કરાય હોય, એક પંજો આપો જ ખરા છોકરાને.
કાંઈ નથી એવું ભાઈ. આને પતંગ ઠોકતો ચા નો આવી ગયો હોત લોસિયા જેવો.
હાલ બટાય,
એ ગામમાં પાછા છોકરાને કહેજો હોય કે પતંગ વેચે છે.
નથી કેવું, એક પંજો આપો ને તો કહીશ.
આખા ગામમાં ઢોલ વગાડીને કહી દો જાવ.
યા
હા, એટલે આવા નવા લોસિયા ધોઈડા આવે છે. હાલો પતંગ આવી જા પતંગ, આ બાજુ આ બાજુ આ બાજુ. વીનો પંજો, વીનો પંજો.
તાર નાના ભાઈને આપજો અડધા પતંગ.
હા.
હા.
એટલે કાકા, આ છોકરાને પતંગ લઈ દીધા, મને લઈ દો.
એટલે હજી ખીરની વાર હે,
કાંઈ વાર નથી હવે.
પણ થોડાક દી રહી જા ને હજી.
ના, મારે લેવા જ છે.
એટલે હજી ખીરની વાર હે, હું બેઠા તને
ના ના, મારે લેવા જ છે.
તો તું નહીં હાર એમ ને.
ના.
હાલ
આજ તો પવન એવો ને ત્યાં પતંગ એને હરખા રહેતા ઉડ ઉડ જ કરે નગરા.
આ શેઠ આ બાજુ આવજો.
હવ બોલો.
આ છોકરાને ફિરકી દેખાડો ને,
અરે જોવા માંડો, આમાં ગમે એ લઈ લ્યો.
છોકરા ગમાડી દો.
કાકા, મારે આ લેવી છે.
શું ભાવ હે શેઠ?
બસો રૂપિયા.
એટલે છોકરા આનો ભાવ વધારે, આ મુદ્દે અને આમાંથી બીજી ગમાય.
ના કાકા, મારે આ જ લેવી છે.
તું મારો છોકરો ડાયો નહીં,
ના કાકા, હું ડાયો ને હું હાવ હરામી હો.
કોઈના બાપનું નહીં માને, બસો વાળી ફિરકી લઈને બેઠો. શેઠ આને પતંગ આપી દો. હાલો અહીં.
હા, પતંગ આપી દો. અને છોકરું હે બાર મહિને એક જ દાન ખીર આવે.
એટલે આ બાર મહિનામાં કેટલા પરબ આવે છે?
હા, એ વાત સાચી, પણ ખીર જેવું એકેય મોટું પરબ નહીં.
સારું હાલો.
કેટલા પંજા આપું?
બે આપજો, બે.
બે પંજા. હાલો બે પંજા.
શેઠ કેટલા થયા?
બસો, બસો ને પચાસ આના, એટલે અઢીસો રૂપિયા થયા તમારા.
એક માર વહુ કાજીને લઈ લો,
હા, લઈ લો, વાંધો નહીં.
એને તો આમથી રાજી જ કરવાનો.
હા હા, સો રૂપિયા.
આ આને કેટલા? વાંધો નહીં હાલો.
પતંગ આપી દઉં?
ના પતંગ હું લૂંટી આવીશ.
પરબનાથી પતંગ લૂંટાય નહીં કોઈ દી, પતંગ વેચાતા લઈ લે ભાઈ.
ના શેઠ, હજી અમારા ગામમાં જૂની સિસ્ટમ હે, ઝાડા લઈને પૂગી જવાનું.
તો લાવો ત્રણસો રૂપિયા. હાલો.
થઈ ગયા.
હા, ત્રણસો રૂપિયા થઈ ગયા.
છૂટા હોય તો આપો ને.
છૂટા નહીં હોય.
લ્યો બસો.
સારું હાલો.
હા વાંધો નહીં, ગામમાં પાછા કોઈક છોકરાને કહેજો હો.
ના ના કીધું.
હા વાંધો નહીં. નક્કી આ ઓલા કાકાએ ગામમાં ઢોલ વગાડીને કહી દીધું છે કે ઓલા પણ પતંગ વેચે છે. ગ્રાહક આજ તો બહુ આવે.
શું શેઠ પતંગનો ભાવ ભાવ?
આ વીનો પંજો મન ફાવે એમ સગાવો ને તૂટે તો પૈસા પાછા. બાર મહિના લગી બોલી પતંગને કાંઈ ન થાય, ગેરંટી વાળા.
ગેરંટી વાળા? તો ઓલા પતંગનું શું પીડા પતંગ રહ્યા એનું? કાકા ઈ પતંગ નહીં, ઓલું ઉપલી રહ્યું ને ઈ પતંગ.
છોકરા બટા આવી રહ્યું એ?
આ એવડું ઈ કાકા.
ઓલા થપ્પામાં એ પંજો પડ્યો હશે.
હા હા રહ્યું.
મળી ગયો ને બટા એ પંજો?
હા મળી ગયો હો કાકા.
તે દોરો બોરો નથી લઈ જાવ?
ના દોરો ન લઈ જાવ, મારા બા આગળ ગોદડા કરવાનો દોરો પીડ્યો ને એને ચડાવીશું.
એવું છે એમ ને?
હા
પચીસ રૂપિયાનો એક પંજો.
કેટલા દેવાના?
પચીસ રૂપિયા કીધું તો ખરા બેટા.
મને ઓછું સંભળાય કાકા.
એવું હે?
હા
એક પંજો લઈ લો ને, છૂટા નથી.
અરે પછી પાછા આપો ને, મારે ભાગ લેવા થાય છે.
પણ છૂટા નથી બેટા.
હા તો લાવો, વાંધો નહીં, હાલો.
હા
સારું હાલો કાકા, ગામમાં કહીશ કોકને.
હા બધાને કહી દીજો હો. ઓલા બેને વી વી માં પંજો આપ્યો અને આને પચીસમાં ઠપકાર્યો. મારે તો કામ થઈ ગયું. ગ્રાહક જોઈને વાત કરવી પડે. હાલો વી નો પંજો, વી નો પંજો, આ બાજુ આ બાજુ, હાલો આ બાજુ આ બાજુ.